નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘૂંટણ, ખભા તથા હિપની ઈજાઓ અને ખોડ ધરાવતા દર્દીઓ માટે આશીર્વાદ સાબિત થયેલા સુરતના પાલ ખાતેના સિનિયર ઓર્થોપેડિક સર્જન ડૉક્ટર મનીષ સૈનીના ઘૂંટણ, ખભા અને હિપની સર્જરી કરાવી સાજા થયેલા દર્દીઓએ તંદુરસ્તપણે ગરબા ગાઈને દર્દ મુક્તિની ઉજવણી કરી હતી. સિનિયર ઓર્થોપેડિક ડૉક્ટર મનીષ સૈની પાસે ઘૂંટણ, ખભા અને હિપની સફળ સર્જરી કરાવી સાજા થયેલા દર્દીઓ માટે સતત બીજા વર્ષે ગરબા રાત્રિ યોજાઈ હતી, જેમાં સારવાર બાદ સ્વસ્થ થયેલા દર્દીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં વૃદ્ધ તથા 75 વર્ષ કરતાં પણ વધુ વયના અતિવૃદ્ધોએ પણ ભાગ લઈ ગરબા રમ્યા હતા. દર્દને કારણે માંડ માંડ ઊભા થઈ શકતા કે ચાલી શકતા પોતાના વડીલોને ઉત્સાહપૂર્વક ગરબા રમતા જોઈ તેમના સંતાનો પણ આનંદમાં આવી ગયા હતા. ઉલ્લેખનીય છે કે મનીષ સૈની સુરત ગુજરાતના જ નહીં, સમગ્ર દેશના જાણીતા ઓર્થોપેડિક સર્જન છે. તેમની મેડિકલ ક્ષેત્રે સેવા બદલ ઇંગ્લેન્ડની પાર્લામેન્ટ દ્વારા ગ્લોબલ ગાંધી પુરસ્કાર આપી સન્માન કરવામાં આવ્યું હતું.